કે સાંભળ્યો એટલે ભગવાન કહેવાય. સાંભળિયાની સાથે સુરતા લહેરું લેશે. ભગવાનની હારે જેને સુરતાના સંબંધ ભગવાન હારે જેને કરી દીધા હોય એ પછી ભગવાન હારે કાયમ લહેરું લીધા કરે છે. ત્રિવેણીના ઘાટે અનુભવની વાતો કહે છે. પોતાના અનુભવથી બધી વાતો કર્યા કરે છે ને પોતાનો અનુભવ પ્રમાણે આવા પદ હોત રચના થઈ શકે. પણ જેને ભગવાન હારે જેને નેડો લાગી ગયો હોય, જેને સુરતાને જે ભગવાન હારે જે સંબંધ કરી દીધો હોય, સંબંધને સુરતાના જ્યાં લગ્ન થઈ ગયા હોય એ અનુભવની વાત કરી શકે, બીજા સંતો ન કરી શકે. જેવી દ્રષ્ટિ એવી સૃષ્ટિ છે. આપણી જેવી દ્રષ્ટિ છે ને એવી જ આખા જગત આખું બધું એવું જ છે. આપણા આંખની અંદર જો કમળ હોય ને તો બધી આપણે પીળું જ ભાળવી. આપણા મનની અંદર સારો ભાવ, આપણા પોતાનું હૃદય સાચું હોય ને તો બધા આપણને સાચા જ દેખાય. આપણે ખોટા હોય ને તો બધા ખોટા જ દેખાય. એટલે કે જેવી દ્રષ્ટિ છે ને એવી સૃષ્ટિ છે. આપણો જેવો ભાવ છે ને એવું જગત બધું છે. ત્રીજું લોચન ખોલે. ત્રીજું લોચન એટલે જે દિવ્ય ચક્ષુ કહેવાય, જ્ઞાન ચક્ષુ કહેવાય, આને ત્રીજું લોચન કહેવાય. જે જે જીવાત્મા સદગુરુના ચરણે ગયા ને એ આ ત્રીજું લોચન ખોલે ને પછી ભગવાનની ખબર પડે. કાંક નકા ચામડાના ચક્ષુથી ભગવાન દેખાતા નથી. આવું જ્ઞાન ચક્ષુ જેને જેને મળ્યું ને એને ભગવાનની ખબર પડે છે. કાકા હાડ માંસ ને સામ એવા ભગવાન નથી હોતા. હાડ ને માંસ અને સામ એ આપણે નથી હોતા, એટલે એમ ભગવાન નથી હોતા. નરસિંહ મહેતા તેમાં કહે છે કે આ બધું જાગીને જોવું તો આ જગત એવું કંઈ દેખાતું નથી. કાકા આ તો હાડ માંસ ને સામ છે, ભગવાન એક ન્યારા છે. જ્યારે ભગવાન જોવે ત્યારે જેમ માળાની અંદર એક જ દોરો પોરવેલો હોય છે, એ બધાની અંદર એક જ આત્મા પોરવેલો, એટલે એને જગત એવું કશું દેખાતું નથી. બધી આત્માના જ એને દર્શન થાય છે. પરાપારથી આવે છે વાણી. જે આપણે દેહ છે ને એથી પર વસ્તુ જે પડી છે, સાચી વસ્તુ, ત્યાંથી વાણી આવે છે. નથી કહેતા કે બોલે ને બોલાવે સબઘટ બોલે. આ બોલાવી રહ્યો છે ને બોલે છે, બોલે છે એને બોલાવે છે, એ આ પરાપારથી આવે છે વાણી.
અને પોથા અને તોથા બધા કે પાણી ભરે. આમાં તો કદાચ આપણે લખેલું હોય ને જ વાંચીએ શકીએ, પણ સંતોનો એવો અનુભવ થાય ને તે નવી નવી બધી વાણીની હોત રચના કરે છે. અજા ફાટીને સિંહ થયો. અજા નામની બકરી કહેવાય. એ સિંહ કેવી રીતે થાય? પણ અજાનો ભાસ થઈ ગયો છે આપણને કે આપણે બકરી જેવા છીએ. ગોવાળિયો સારતો હોય છે ને તે પછી સિંહનું બચ્ચું હોય છે ને તે માલ ભેગું આવ્યું અને ઓલા ગોવાળિયાને એમ થયું કે આ બકરીનો જ આ બસડું છે. બકરીને ધવરાવે ને મોટું થયું તો એને તો સિંહનું સ્વરૂપ, પણ એને ભય લાગી ગયો અને એનું નામ પાડ્યું મોટો બકરો. એટલે કંઈક આમ વાળવાનો હોય ને તો કે હે મોટા બકરા, તા એને ખબર પડે મને કે. પછી કે ભાગો ભાગો સિંહ આવ્યો, તા એ મનાણો કે હું મને મારશે. એ પોતાને ભાન ભૂલી ગયો તો કે હું સિંહ છું, એ ભાન ભૂલી ગયો હતો. એટલે પછી ઓલો કે ઊભો રે ઊભો રે, તું શું કામ બીવે? ઓલા બકરા તો બીવે, પણ તું શું લ્યા બીવે? તું તો મારા જેવો છું. કે ના, તું મને મારી નાખ. ભલા માણા સિંહ ઉપર કે ભરોસો રાખ, બોલીને બીજું ન બોલે. પછી કે જો આ પાણીમાં પ્રતિબિંબ પડે છે જોઈજો.